સંદીપભાઈ.
તમને જ યાદ કરતો હતો હમણાં.
વાહ ભાઈ, આજે શુક્રવાર છે, તમે નવરા હોય.
હા, તે હોય એટલે જ વિચાર કરતો હતો કે આજ શુક્રવાર છે, દિલીપભાઈ વાત કરી, ફોન કરી લો.
સરસ સરસ. અ, ક્યારે પહોંચ્યા સંદીપભાઈ? તમે અને મનીષભાઈ ભેળા નીકળ્યા હતા ફ્લાઇટમાં?
ના, ફ્લાઇટમાં ભેગા તો નીકળ્યા હતા, પણ ટૂંકમાં એ સવાર નીકળ્યા હતા અને અમે સાંજે જ નીકળ્યા હતા એવું.
ઓકે, તો દિલ્હીથી ક્યારે સંદીપભાઈ નીકળ્યા હતા તમે ભાઈ?
એક જ દિવસ સોળ તારીખ. અમે નીકળ્યા હતા સોળ તારીખ.
દિલ્હીથી ક્યારે નીકળ્યા હતા સંદીપભાઈ?
સોળ સોળ તારીખ. સોળ તારીખે.
સોળ તારીખે નીકળ્યા હતા, બરાબર. સોળ તારીખે સાંજે કે સવારે?
સાંજે સાંજે ચાર વાગે.
સાંજે, બરાબર. અને પહોંચ્યા કઈ તારીખે? સત્તર તારીખે?
ના ના, સોળ તારીખે જ પૂગીએ, મારે ડાયરેક્ટ હતી દિલ્હી ડાયરેક્ટ ઇઝરાયલ.
ઓકે, ફ્લાઇટ ક્યાંથી ક્યાંની હતી દિલ્હીથી?
હા, દિલ્હીથી ડાયરેક્ટ ઇઝરાયલ, એર ઇન્ડિયા હતી. વાયા નો.
દિલ્હીથી ડાયરેક્ટ ઇઝરાયલની હતી ફ્લાઇટ? વાહ ભાઈ વાહ.
હા, ચાર વાગે ત્યાંથી, ચાર વાગે ત્યાંથી બેઠા ને સાડા આઠ વાગે
અને ઓકે, અને તો દિલ્હીથી દિલ્હીથી ડાયરેક્ટ ઇઝરાયલની હતી સંદીપભાઈ, તો એમાં તમને લગેજ કેટલું મળ્યું હતું ભાઈ?
લગેજમાં સુડતાલીસ.
સુડતાલીસ કિલો, બરાબર. તો બરાબર, ઇથોપિયાની જેમ જે ડાયરેક્ટ છે ઇઝરાયલ વાળી, એમાં પણ સુડતાલીસ, છેતાલીસ, સુડતાલીસ મળે છે. એક દુબઈમાં જ તકલીફ છે.
હા, એટલું મળે. દુબઈમાં જ તકલીફ છે, બાકી સુડતાલીસ પચાસ કિલો મળે.
દુબઈમાં જ તકલીફ છે. સરસ. તો સોળ તારીખે જ તમે પાછા ત્યાં પહોંચી ગયા હતા.
હા,
અને બીજી વસ્તુ એ કે હાલમાં કયા સિટીમાં છો ભાઈ?
અત્યારે છે ને તેલેવીમાં એવું પ્રોપર તેલેવીમાં નહીં ને આજુબાજુની સિટી છે તેલેવીમાં.
ઓકે, અત્યારે ટેમ્પરરી સેટઅપ મળ્યું છે, હજી ફાઇનલ આપ્યું નથી એમ ને તમને?
ના ના, લગભગ ફાઈનલ ફાઈનલ જ છે, પાંચ દિવસમાં જ.
ફાઇનલ જ છે ને? સાઈડ કેટલી દૂર છે સંદીપભાઈ?
સાઈડ અહીં મારે રૂમેથી એ ચાર પાંચ કિલોમીટર.
ઓકે, બસમાં જતા હશો?
બસમાં આવક જાવક કરી. હા,
હમ, બરાબર. સરસ સરસ. બાકી કેટલા દિવસ ભર્યા તમે?
આજે પાંચ છ દિવસ ભર્યા.
સરસ.
ઓગણીસ તારીખે લઈ ગયા હતા.
ગુજરાતી કેટલા છો તમે?
ગુજરાતીમાં એક જ હોવું.
એમ, બાકીના બધા અધર સ્ટેટ વાળા, રાજસ્થાન, યુપી, બિહાર.
બાકીના હા, આપી રાજસ્થાન યુપી વાળા. અમે ટોટલ નવ જણા છે.
તો બરાબર બરાબર બરાબર. સારું, તો જમવાનું ભેળું બનાવતા હશો ત્રણ જણા કે વધારે?
ના, અમે અલગ અલગ ભાગ પાડી નાખ્યા, બે બે જણા બનાવીએ, નવ જણા છે એમાંથી બે બે જણા.
હા, જેને જેમ જેને જેમ ફાવે એમ. કામમાં તે બધું ફાવી ગયું કે?
કામમાં બધું રેડી, ઓકે, મજામાં છે દિલીપભાઈ, કઈ વાંધો નથી.
તમે ક્યાં, તમે થોડા નહીતર અટકવાના હતા.
કઈ ટેન્શન લીધા જેવું ચાલે.
સરસ.
હું આજે જ મેં હે ને જીવરાજભાઈ હારે વાત કરી હતી, હું કેતો હતો કે મારા દિલીપભાઈને ફોન કરવો, રૂમે જઈને ફોન કરવો.
અને
હમણાં આવ્યો, હમણાં નાઈ ધોઈને ફ્રેશ થયો, હાફ ડે હતો ને.
ના, જનરલી શુક્ર શનિ હોય ને, કારણ કે હવે તમે સવારે વહેલા નીકળી જતા હોય, સાંજે મોડા આવતા હોય, તમારો ટાઈમ અહીંનો ટાઈમ અઢી કલાકનો ફરક, એને બાર કલાક નોકરી કરતા હોય, નોકરીમાં ફોન થાય ન થાય. આજે શુક્ર અને શનિવાર જ હોય સંદીપભાઈ, એટલે પછી મને થયું કે હાલો સંદીપભાઈ પહોંચી ગયા, આજે શુક્રવાર છે, યાદ કરી લઈએ આપણે. અ કેટલે સવારે કેટલા વાગે નીકળો છો નોકરી એમ?
સારું. સાત વાગ્યાની છે ડ્યુટી, ત્યાં સાત વાગે ચાલુ થાય.
સવારે સાત થી લઈને સાંજે સાત સુધી મળે?
છ વાગે. હા, સવાર સાત થી સાંજે છ વાગ્યા સુધી, સાત સુધી ને.
અગિયાર કલાક જેવું મળે ને કામ?
અગિયાર કલાક, હા.
સરસ સરસ. બાકી બધું કઈ ચિંતા જેવું નથી, બધું વ્યવસ્થિત રીતે સેટ થઈ ગયા એમ ને?
હા, કઈ ઉપાધિ કર્યા જેવું નથી, બસ બધું જોરદાર, મજા મજા.
બાકી કયો મારા લાયક કઈ કામકાજ?
કઈ નથી અત્યારે, કઈ નથી હવે તો કેવું.
<laughs> ભલે લ્યો સારા.
કઈ વાંધો નથી દિલીપભાઈ, મજા છે.
તો બસ સારા એ રેજો, સારા સમાચાર દેજો, ખૂબ રૂપિયા કમાજો, આરોગ્ય સત સાચવજો, તંદુરસ્ત રહેશો તો હારા રહેજો, રહી શકશો.
મજા છે, કઈ વાંધો નથી. ઉપાધિ કર્યા જેવું. પાકું હા. બસ.
હ પાંચ વર્ષમાં કરોડપતિ બનવાનું છે સંદીપભાઈ.
હા, એ તો છે. હા હો.
<laughs> પહોંચી ગયા એટલે થઈ જવાનું છે.
થઈ ગયા હોય પાંચ વર્ષ રોકાઈ જાવ, પહોંચી ગયા છે.
<laughs> અરે જ્યાં સુધી ઇઝરાયલ વાળા કાઢે નહીં ને ત્યાં સુધી રહેવાનું છે, પંદર વર્ષ, વીસ વર્ષ.
હવે તો ન્યા જો પાંચ. હા હો. ના, એ તો બરોબર છે ભાઈ, આવી ગયા તો પછી આપડે એટલું ખેંચાય એટલું ખેંચી લઈએ આપડે.
કેવો સમય.
બરોબર છે ને, જેવો સમય ને જેવા આપડે કિસ્મત.
ભલે હાલો, મળીએ છે સંદીપભાઈ, કઈ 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 મારે યોગ્ય કઈ કામકાજ હોય તો કહેજો.
હા, ભલે ભલે, પાકું પાકું.
બાકી સંતોષ ને થઈ ગયું ને બધું કમ્પ્લીટ?
બસ બસ, બધું કમ્પ્લીટ, કઈ વાંધો નથી, મજા મજા.
ભલે મળીએ ભાઈ, આવજો.
ભલે ભલે હાલ.